પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં આર્થિક બાબતોની મંત્રીમંડળ સમિતિની બેઠકમાં બે રેલવે પ્રોજેક્ટને અપાઈ મંજૂરી. કોડરમાં બરકાતના વચ્ચે એકસો તેત્રીસ કિલોમીટર અને બલ્લારી ચિકજાજુર વચ્ચે એકસો પંચ્યાસી કિલોમીટરના વિસ્તૃતીકરણને મંજૂરી. પ્રોજેક્ટથી સ્થાનિક લેવલે રોજગારી અને વ્યાપારની ખુલશે નવી તકો. સામાજિક સુરક્ષા લાભાર્થીઓની સંખ્યામાં ભારત વિશ્વમાં બીજા નંબરે. આંતરરાષ્ટ્રીય શ્રમ સંમેલન આઈએલઓએ ભારતની સિદ્ધિઓને ડેશબોર્ડ પર કરી પ્રકાશિત. જીનેવામાં આંતરરાષ્ટ્રીય શ્રમ સંમેલન દરમિયાન કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને આઈએલઓના મહાનિદેશક વચ્ચે મોદી સરકારની ગરીબ કલ્યાણ યોજનાઓ પર થઈ ચર્ચા. દિલ્હી પોલીસની ગેરકાયદે રહેતા બાંગ્લાદેશીઓ ઉપર કાર્યવાહી. બાવીસ મહિલાઓ અને ઓગણચાલીસ બાળકોને કર્યા ડિપોર્ટ. અત્યાર સુધી કુલ બસો બેતાળીસ બાંગ્લાદેશીઓને પકડી કરાયા ડિપોર્ટ. કેન્દ્ર સરકારના સેવા સુશાસનના અગિયાર વર્ષ પૂર્ણ થતા રાજ્યના વિવિધ જિલ્લાઓમાં મંત્રીઓની પ્રેસ કોન્ફરન્સ. અમદાવાદમાં આયોજિત પ્રેસ પ્રોફેશન મીટમાં મંત્રી ઋષિકેશ પટેલ રહ્યા ઉપસ્થિત. કહ્યું, સરકારનું એકમાત્ર લક્ષ્ય વિકસિત ભારત અને સુરક્ષિત ભારત. ભાવનગરમાં કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણિયાએ ગણાવી સરકારની ઉપલબ્ધિઓ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આગામી ચોમાસાની સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા તમામ વિભાગોની તૈયારીઓની કરી સમીક્ષા. ભારે વરસાદથી હાઈવે માર્ગોને નુકસાન થાય તો વૈકલ્પિક રૂટ કરાશે તૈયાર. રાજ્યમાં એનડીઆરએફની પંદર, એસડીઆરએફની અગિયાર કંપનીનું થયું ડિપ્લોયમેન્ટ. રાજ્યમાં વિસાવદર અને કડી પેટાચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિસાવદરમાં ભાજપ કાર્યાલયનું કર્યું ઉદ્ઘાટન. ભાજપાના ઉમેદવાર કિરીટ પટેલની જીતનો વ્યક્ત કર્યો વિશ્વાસ. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની ભવ્ય જળયાત્રા. એકસો આઠ કળશમાં લવાયેલ જળ દ્વારા ભગવાનને કરાયો જ્યેષ્ઠાભિષેક. આગામી સત્યાવીસ જૂને નીકળશે ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા. ઉત્તર ભારતના રાજ્યોમાં હીટ વેવના કારણે લોકોના હાલ બેહાલ. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, હરિયાણા અને પંજાબમાં રેડ એલર્ટ, તો ગુજરાતમાં આવતા સપ્તાહથી વરસાદની સંભાવના.